એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
હા, 12 મહિનાનો તહેવાર આવે, તમે જોવો તો દિવાળી આવે એટલે પબ્લિક બધી બજારમાં. અરે તમે જોવો તો મીઠાઈની તો શું વાત કરું, મીઠાઈનો પડીકો ને બળીકો કેટલું લાવે છે. હું તો ગોટોનું પેલા એનો ને બધો લોટ લાવે પાછો. હા, એ બહુ ભારે લાગ્યું છે. વચમાં તો મારા ઓળિયા બધા પૂછતો હતો કે કાકા તમે શું વેચો છો? કાકો વેચતા નહીં, બજારમાં જઈને આવ્યો છું. કીધું પાછું મેં તો મારા હાળો પાછો ઘેરેલો છું, કેમ કે મારા છોકરાને 2 વર્ષથી બહાર રિહાઈને બેઠી છે પાછી, એને લેવા જવાનું છે ને. ના ના, કોક તો કરવું તો પડશે. મોરવાઈના જ કેવું છે. હે બારી લઈ આવીએ આપણે મારા છોકરાની. તાણ વેવાઈ પાછા બારી નહીં મોકલે, પણ અમે કોક તો કરવું પડશે કે કરવા છે. હા હા હા, બરાબરનો થાક લાગ્યો. છોકરાને તો પાછું એવું નહીં થાય, એવું નહીં થાય કે બાપને આ બજારમાં જ્યાં છે તે લઈ આવીએ, હોમાં લઈ આવીએ. તાણ ઘર વાગેલો જોઈ દેખાતો જ નહીં, જોઈ જો સાહેબ. છોકરા, એ છોકરા, હા એ થાક લાગ્યો બરાબરનો. શું જો લે આવ્યો? આ બાગુ એ જોઈ દેખાતો નહીં કે આ બાગુ એ જોઈ દેખાતો નહીં. આ જો જો તાણ આ ઘર વાળું ઘર છે, જોવું પડશે. આ એ પાછા ટેન્શનમાં ટેન્શનમાં ઊંઘી ગયા છે. બસ આ કમાર વાળો વાંખીને ઊંઘી ગયા છે એવું લાગે છે. આ બારી ખોલીને મને ચેક કરવા દે. છોકરા, અરે એ છોકરા, ટૂંપો ના ખવાય. એ ઉભો, તાર બારી લાવવી છે ને. વેવાઈનો ફોન કર્યો છે. એ છોકરા, વેવાઈનો ફોન કર.
બાપા, પાહો મારી આલજો, ફાવતું નહીં.
હા હા
પાહો મારી આલો કે ફાવતો નહીં?
હા, પણ કમાર તો ખોલ.
પટી જવાનું નહીં ફાવો તમે, હું ગમે તો કઈ મારે
ના ના, એ છોકરા એવું ના કરતો. પેલા વેવાઈનો ફોન આવ્યો છે, બારી લઈ જાવ એમ કીધું.
ઘર કાઢી નાખું આજ તમારું. હું તમે વાત કરો?
અલ્યા એ આ મને હું કરશે આમાં? એ છોકરા રાજે ગયો.
આ તો હું પટવાનો બાપા કાયદેસર તમારે લાભ છે.
એ છોકરા ખોલ કે યાર.
લાઈ આલો છે કે નહીં લાઈ આલો?
હા હા, લજા લજા, આપણે ફોન કરું હું ભોર.
કોટી મારે એટલું કહી દેજો ખાલી.
ના ના, વાટી નહીં મારી.
હા,
ના નહીં મારી, મને બાબુ આવડશે નહીં. એ છોકરા રાડે રાડે ભાઈ રાડે.
તમે નેસારી મોસો ખેંચી લેજો ખાલી.
અરે મારી આબરૂ જાય, મારી આબરૂ જાય. હું કરે છે તું?
તમારે લાઈ આલવાની છે કે નહીં લાઈ આલવાની?
હા લજા લજા, હા લજા, આપણે લઈ આવીએ જે રિક્ષા લઈને જે.
2 વર્ષ જો બાપા, આ ત્રીજું વર્ષ હું નહીં જવા દઉં. આ ત્રીજું વર્ષ
ના ના, ત્રીજું વાર હું લઈ આવું છું. લે જે જે આપણે બે લઈ આવીએ. હેડ બાને કર તું.
હું નહીં કરતો, મારે મારી લાઈ
અલે ટૂંપું ન ખવાય યાર.
મારે કશું અભરું નહીં.
પણ તારા બાપને કેવું થાય ખબર? આખા ગામમાં ઊંધું ગાલીને પેલું કરવું પડે.
એ તમારા લીધે જ જશે, તમારા લીધે જ જશે.
તાણ અલ્યા કોઈ દેખાતું નહીં.
ચાલો જઈ દે આમ. પેલું તમે લાઈ લાઈન પીતા ને એ તમારું વધેલું હું ભૂલમાં પીજો પોણીની જગ્યાએ હિંમત કે તમે દારૂ પીવો છો મારી બાયરી કે તે તમારા ઉકાતા લાઈ લાઈન મેલવું પડે.
પણ તારા હુલિયા પીવું પડે એમ કહું છું. અરે આ પણ હું તો લાઈન મેલું, મારા તબિયત એવી હતી યાર.
તમે મારા લાવવાની છે બાયરી નહીં લાવવાની?
હું હાલ જ જઉં છું, તું બાને કરજે ઉભો રહે.
તમે મને ખાલી બાહો છે એટલા મારો એટલું કહી દો ખાલી.
અલ્યા ના ના, તું બાને કર લેડ આપે જે ફોન કરું ભવે હોય ને.
તમે મને ખાલી વાંચજો એટલા
ના, બાને કર બેટા, હું લાઈ આલું તને, લાઈ આલ, બારી લાઈ આલ ભાઈ, બારી લાઈ આલ.
તમે ગોઠિયા લાવી આલો તો તારી ખોલ તમે મારે નહીં લાવવી બાયરી, મારે લાવવી જ નહીં, નહીં લાવવી.
એ છોકરા ધક્કો, એ છોકરા છોકરા વાત.
ખાલી એક જ વખત કહી દો કે ઓટી છો મારવાની, મને ખાલી એટલું ખોલજો તમે. બીજું મારે
એ છોકરા, તારા બાપા હું જો આવું લે કરી દી યાર.
બહુ જોયેલું જ છે.
શું કરવાનું, મારો છોકરો વાપરતો રહી. અલ્યા છોકરા વાપર કે.
બધું સંભળાય તો બોલો, હું કેવું છે કયો.
અલ્યા તારા હાલ જ આપણે જે બેઠા તું બહાર તો નેકર બેટી.
તમે મને ખાલી વાટી પાડતા ખોલજો તો હું ઘર ખોલું.
અલ્યા બેટા બાને કર કે ઓલે આમ કરી દે. તારી તારી મરેલી માની જો કે બાને કર, આમ કરી દે.
ઈવન મારા માના પાન જઉં હું, મારા માના પાન જઉં,
હા એ બેટા, તારા બાપની જેટલી ઇજ્જત છે તું આમ કરી દે.
મારા માના પાન જઉં હું.
કોઈ વાપરો તો લે, આવો કે આવો આબાકુ, મારો છોકરો મરવા બેઠો છે, ટૂંપો ખાઈ દે હાલ. શું કરું આમ મારે?
બાપા, એ બાપા,
હા હું જોઉં બાને કર, આપણે લેટ છે બારી લઈ આવીએ.
માયા નહીં,
હા કશું વાંધો નહીં લે બેટા.
હું મારા પાન જઉં છું,
ના નહીં જાઉં, આબો તાર બારી લઈ આલું હું ભાઈ.
મારા પાન જઉં
હા હું આ તારમાં આવા આવા આબાગુ આવે.
હું જાઉં.
ના નહીં જાઉં, નહીં જાઉં.
આપા બે છે, તમે મોય આવતા રહો,
હા તો હું એમ આવું પણ આબા તમારે ગોડા આવું કરાય?
હું ખોલું. રાજી ખુશી
જોજે, હું બજારમાં જોતો ત્યાં કેટલું બધું લાવ્યો તું મોય અંદર જોજે તારા બધા.
એ તો બધા આપણે બે બે બાના પાર રાજી ખુશી જતા રહીએ.
ના નહીં, આપો તાર બારી નહીં લાવી. ગોમાં જેટલી ઇજ્જત છે, મારી આબરૂ જતી રહે.
તમારા નહીં મારે નહીં હું કરવી છે?
ના પણ લે આપો લઈ આવીએ, હું તાર બારી લઈ આવીએ ભાઈ.
મને તો રૂંગો આવે છે,
હા વાત સાચી જ બેટા, પણ શું કરે, હું આવું જ છું, આવું કરે કે. હા
આવું નહીં આવતો, રૂંગો આવે છે.
પણ તને ખબર નહીં પણ મરાય બૈરી મરાય
મીચો મારી હતી
તાન તો જ મારી દી
એ તો કે તમે પીને આવ્યા તો, પણ હું તો પાણી પીધું એમાં એ કે પીધો છે તો હું તો હનો એમનામ ખમું તાન નવાઈ થોડી છે.
તે પણ એવું મેલાય, એવું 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 સંપલ મેલાય તારા તાણે એ બાપની પગ ભાગી ગયો તો.
હાલ ખાવાના હા પડ્યા બે વાર હોતી
લેહેડ આપણે લઈ આવીએ.
નહીં, હું તો તમે મેં નહીં પડે.
અને આ તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી તારો બાપ તને કેટલું હાથવા છે.
હું એમના તો તમે ગોઠવાય નહીં, કોક તો કરવું પડે તમારા માટે.
અને કશો વાંધો નહીં, આપણે જઈએ.
હું બહાર હું દોઢું લેતો.
હા ના તાર નહીં જાઉં, હું લઈ
એ રઢુરામાં કોમ છે.
ના, કશું કામ નહીં.
એ બધું જવા દો ખાડામાં. પેલા પેલા કચરાને બોલાવજો હોય, ફોન કરો.
હા, કચરા હું લેવા?
મોરવાઈ સાહેબ રહ્યો.
ઓ વજે ભૂલી ગયો છું પાછો.
એ ભાઈ ના ઘેર જઈને પેલા મારી બારી લાપાય.
આવું ગડા કરાય તારે કે
એ કચરામાં બોલાવે ને એની આમ ઠાઠડી બંધી દેવ હું તાણે
ના, એ એવું ના કહેવાય તારે મોટા. કશામાં ફોન કર્યો બોલતો ના.
એને બોલાય ના દોત પાઈ કાઢ્યું, એના કચરા જેવું કઈ નાખું હું હાલાય.
હેલો,
હેલો,
હું કરે છે કચરા?
કોઈ નહીં, હું જો છું.
હું કરો છો સમાચાર પૂછવા ફોન કર્યો છે.
આ કચરા હું કઉ છું, તારો કચરો કાઢો.
હા,
વાયકન મારો છોકરો મરતો તો તાણ બે વર
લોકાઈ લોકાઈ છે કહી દે, લોકાઈ આવ્યું. હા બોલો, હું આવું રટું.
તાણ મોરવાઈ કયો છો ના.
મરતો તો મરવા જોઈએ કે યાર, એના લાશ નહીં મરે છે.
હા, શું એ ના લક્ષને મળા છે તાણ?
તાન
તને તો કોઈ પડી જ નહીં, મોરવું લે બન્યો છે.
હું કહે છે મરવા ગયા છે?
ના નહીં મળા કે
હા લાજો પટી
તારી હોશ ફૂટાય આમ હેડકી યાર જલ્દી.
દારૂ ઓછો પીએ,
પણ દારૂ છો પીવા છે એ તો એક દારૂ હું શોટ મારી ગયો તો
તમારા લીધા
એટલે હું થોડો પડી રહ્યો તો મારો દારૂ, એટલે કીધું પી જા તાણે.
એમનેમ થોડી રિહાઈ જઈ. હા,
એટલે આ પણ છો મારી છે આપણું કરી જ દી.
નહીં મારી યાર.
તમારા છોકરામાં ભૂલ છે, તમારા છોકરામાં ભૂલ છે યાર.
હા, તું હોય આય તું હોય આય પેલો એક વાર નું પેલો શું કીધું?
બોલાવજો એનું હોય બોલાવજો.
હા, હું હાલ જ આવું છું.
હા જલ્દી આય.
હા,
હા આવે.
મારા બેટા હા ને, આ બાપ ને દીકરો બે જપતા જ નહીં. હા, મોરવાઈને ફોન કર્યો એટલે ફટ દઈ ખખડાયા. મારા બેટો હા ને દારૂ પીવા છે. ના ના, હવે પછી રિહાઈ જહ એટલે પછી લેવા જો. અરે બધું થોડું મારે કરી આલવાનું હોય, પૈણા લાવી આલું ઘેર. આ તો બાપ ને દીકરા બેવાની ખબર કરો.
મોરવાઈ જોઈએ તો ક્યાં ફટલે નામ એકલો નામ એકલો એમ કેવું છે મારે.
હું થા હું હતું હું
હા હા,
હું હતું તે બાયરી લેવા જવાનું છે કચરા
હતું
કચરા તારું તો ઠેકવાનું છે નાના.
પા.
અરે ડાયા, તમારા છોકરામાં ભૂલ છે યાર.
આ તેદાર તેદાર આપણો ભેરા છે તાણું કહેતો તું તાણ તારા છોકરા બારી લઈ આવીએ છીએ તાણ.
હું કીધું પણ ડાયા વાની ભૂલ છે યાર.
હું ભૂલ છે
મારી કશી ભૂલ નહીં.
પીતો છો
જો હવાનું પડ્યું તું, હું પોણી જગ્યાએ સમજીને પી લીધું. એમાં તો પેલી મારી ઘેરથી કહે કે તમે પીને આયા છો.
તાણ?
પણ ડાયા એક વખત પીવું તું ત્યાં પોસ વખત.
હમ શો એક જ વખત એ ભૂલ થઈ એ થઈ તારની જઈ ચો પાછી આવી જ છે તે મેં પીધો હોય.
એ ડાયા, તાર છોકરાની યાર કોક કે
તમારે વાંચતી વાતો કરતી ગમો એમાં
આમાં મારું નાક કપાઈ જો. ઓવ તાણ ટૂંપો ખા સડ્યો તો
હું થયું? અલ્યા છોકરા એવું કરાય?
મારે હાલ હાલ બારી લાવી એલો એમ કહેતો હતો તાણ.
તમારે લેવા આવવાનું છે કે નહીં આવવાની કહેજો તમે મોરવાઈ છો તે.
હું આવવાનો નહીં, તમે બાપ ને દીકરો બે જજો.
કશો વાંધો નહીં બા.
એ એ છોકરા છોકરા,
આ તો ના ના રોજ યાર.
આ હું પાણી પાઉં કઈ હોય પાણી પાઉં.
હા હા પાણી લેતા
હા હા
ઓભર કસરા અરે
અડાય અલ્યા ડાયા, તારો છોકરો યાર.
એ છોકરા, જે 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 જે
કચરાજી, હવે તમારું અને પેલા મારા હારા રહ્યા ને પેમલો અને આ તમારું બાપા તૈનો નામ લખ્યા તો તણે તૈણ આવતી દિવાળી સુધી હલવા હો. હા,
અલ્યા મારા બેટા,
કસરા તારું શક બાફો આવું કરાયું કે તાણ.
એ બેટા ન્યાસો ઉતર. જી જી
જવાન છે.
ઓવા ઓવા
જી જી
હા,
જે જે લે
જી.
ફાઈનલ.
ઓવા
ફાઇનલ.
પેલા રિક્ષાવાળાને ફોન કરી રિક્ષા બોલાવો, પછી હું બહાર
રિક્ષા ફોન કર લે ફટાફટ, જે જલ્દી કરે, તારા પારે જવું થાત તો.
બધા હલવા આપો તમે.
આ તો મારા બેટા અને બાપ નો દીકરો બે ઓછા આ તો મળી હંપ્યા છે કહું.
એ છોકરા એવું ના કર, એવું ના કર, એવું ના કર. નહીં મારી
આ તો
રિક્ષા બોલાવો.
આમ બે ના ના તાણ આમાં મારું નાક કપાઈ જાય એ ટૂંપો ખાય તો.
તાણ. અલે આ તારું નાક ના કપાય,
તાણ હું શું કરવાનું કે આજ મારે
નાક નહીં રહ.
કર્યો ફોન રિક્ષાવાળાને કર્યો.
અલે છોકરા, તું બાર ને એકર ગયા
પેલી રિક્ષા બોલાવો તો જ બહાર આવ્યો.
રિક્ષા બોલાવું છું, તું બહાર તો આય પેલા.
હાલત ત્યાં રિક્ષાવાળાને ફોન કરજો.
પેલા બહાર આય.
ના, પેલો ફોન કરો ને હલવા હો, બધા હલવા હો.
અલ્યા છોકરા, મારું બાઈક લઈને જઈએ, જે બહાર આવજે, જે ફટોફટ.
હા એમ.
આજ રોજ રોજ યાર મને ડખલા નહીં ગમતા. બાપ નો દીકરો બે તમે તાનો થોડું પીતા હોય તો યાર હું લે લાવો છો ઘેર.
કસરા જો અરે આયો આયો તને મને
છોકરા લાવજે લાય લે.
આ તો મારા નામ એટલે જ મારા હારાન જોમ્બર ટૂંકો ખાવો.
ના ના નહીં ખાવ નંબર
અલે લાયકી યાર પેલા તું છોકરા.
આ રીતે હું અંકાતી જ ના કે હું અંદર હાલ પાછો જતો રહ્યો.
ના ના હેડ જે તું
છોકરા તાર બાયરી લેવા તા ને
ઓવા
હેડ.
તો પતા ના હેલો રોઢું ના લઈ જાવ હંગાત.
હા, તે તો અઢું લઈને જવામાં આવશે. ના ના, એ તો તમે શરામાં
એ મારી ક્રેડિટ ખરાબ થાય.
અલે રવા દે કે તો વાકુ બાપ રમી જતો.
આટલા બે વર્ષથી બેહી રહી છે તો નથી થતી ક્રેડિટ ખરાબ.
ડાયાજી મારી વાત હોભરો કે યાર તમે આ રોઢું યાર મિલાઈ ગયો હમણાં કોઈ હાલ ઈ ક્રેડિટ મારી ખરાબ થો.
હા હા કશું અલ્યા હું બેઠો છું ના કશું ખાઈ યાર, આ તો ખાલી હેડો
હાલ લેડો હેડજો હેડજો ફટોફટ. એટલે છોકરા
બે વર્ષથી બેહી રહી છે તો નથી ક્રેડિટ ખરાબ થતી ને અમે થાય છે.
બસ આમ બોલે ને ફટાફટ.
તારા લખને યાર
અમારા આબરૂના બાપાની આબરૂના કોકરા કઈ નાખ્યા, કચરો કઈ નાખ્યો, કચરા જ્યાં થતી
તાણ તાણ
તું તો પીવ પીવ તારો બાપ પીવે.
હાગુ
આ ના જમેલું લે મમ્મી મિલતા જ બેટી આટલું કર.
બેટા બેટી બેટા કરે આ ગાન.
એ બેટી બેટી આવું કર. હા
એ બેટી લેવા જવાની તમારી એનું કોક કરો પેલું.
લેડો કે લે આવા યાર.
અરે તે મચીન વાળી પાછો અમુક સોના વાળી
બેટી બેટી વાળા હા લાયા કે બેટી ઓલે
પેલી હોમી દિવાળી આવે છે, પેલી હોમી દિવાળી આવે છે અને
બાપને બેટાનું લાયા કે બેટીનું લાયા છે? મારે બધું ભેગું
લા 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 લા, એ તો તમારે લેવાનું જવાનું.
લાયા. બેવાન જવાનું છે બાપા. હું કઉ છું, તો ફોન બોન કરું છું,
હા ઘરે છે તો પછી તાન તું એ
પણ તમે લેવા તો તાણે આવ કે એમના તો મારા અંગાત તો નહીં મેં કરતા.
એટલે ક્યાં થતા બાજુ
એકવાર હું જોતો ને મારા હારાએ મને તો બે લાફા મેલીને કાઢી મેલ્યો.
આઈ
એટલા રોઢું લીધું છે ને ટૂંપો તો એ જઈને હું ખાવાનો જ છું ને.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, ખાલી એમને બકાવાના તારા હું કેવું ઓવર લે
લેડો ડાયાજી મોડું થા પછી
એમ તો હું ના મારું એમ તો બીજી લાવી દઈએ, પણ આ તો હું થોડું
હા બરોબર. એટલે
લેડો કે કેટલી વાર કરો તમે.
શું કરું, શું કરું, મારી રાતોની ઊંઘ બગાડી દીધી છે. સેવું મસ્ત ઓબાના સોયલા મસ્ત ઊંઘતો તને ફોન આવ્યો, મારા પેલા વેવાઈનો ફોન આવ્યો કે છોકરો લેવા રીહોણો છે, છોડી લેવા આવું છે. કણ દારૂ પી પી ધ્વજા કર્યા, મારી ગમો આબરૂ કાઢી કાઢી. શું કરું, પણ જમાઈ છે ઓરો છે, હું શું કરું? પેલો કચરો હાગુ કરવા આવ્યો તાન તો કે અસલ છે, અસલ છે, રૂપ રૂપનો કટકો છે, ગમમાં નોમ છે. પણ એક વાત તો અને આ સોળીએ મૂવી એવી ભેગી થઈ છે, ના પાડે છે. ચાર હગો લાવ્યો, ચાર કીધું એને પડી મેલ મુઓ જો વારો નવી બીજી જગ્યાએ પહેણી દઉં, પણ ના મારે તો એ જ જોવો કે બે વર્ષથી રિહાઈ સોળી બેહી છે ને એક બાજુ ગોમમાં આબરૂ જાય છે. આબા દે, આ તો લેવા આવું છે ને, આ તો આ એકી લાકડી આવતા આવતા પાડી દઉં. કૌસાની બીખો બતાવું પાછા કે હું મરી જાઉં. અરે જાક મરતો મર, કાલ મરતો આજ મર, તો મારી સોળી છૂટે તારા મની. આબા દે, આ તો હજી આવતા આવતા લોબા કરી દઉં.
તો ફટાફટ હેડો, અમે રસ્તામાં વાર કરી સાચી.
હા હા, જે તને ઉતાવળ છે બધી?
બે વરા થયો, ઉતાવળ તો હોય જ કે તાણે.
સારું સારું સારું
તમે તો પણ દોઢૈયો ના બોલતા, તમને કહું તાણે.
સારું. હું કહું છોકરા,
હું કેવું છે, જે કેવું હોય કહી દો, હોય કણ ઉભા રહીને તો ખબર પડી જાય.
અમુ વેવાઈ ઘર આવી ગયો, બોલતો ના વધારે પાછો. શું કીધું?
ફટ લઈને મેકલી દે તો આપણે તો કોઈ બોલ્યા વગર લઈને આપતા જ રહેવાના.
એ ડાયાજી, એ તમારા
પણ બે વાર રિહાઈને બેઠી છે, બોલે જ ખરા કે છોકરા હોભરી જવાનું.
કચરા પેટીમાં કોક કેવું થાય.
ડાયાજી યાર કે જોઈએ તમારા છોકરા કોઈ યાર બોલો ના થયો ન કયા મોટો બીમારી એ ખબર.
કીધું ને, કીધું ના બોલો યાર, એ તો
હું વાત વાપરો, હું કશું બોલું નહીં, પણ તમે જઈને બોલજો જે બોલવાનું છે, નકર પછી નોમ તો લખ્યો છે.
અલ્યા છોકરા એવું ના કરાય યાર.
દિવાળીનું વાણું તમારું થઈ જાય, મોંમાં લેવા આવશે.
છોકરા આ
હે
મગજ નહીં લે, તમે બોલશો નહીં કે યાર કચરાજી.
બાપા ઉભા રહો કઈ યાર, એક કોમ જરૂરી રહી જાય.
હાલ લડજો યાર.
વાનો ખાલી મને પાહો કરી આલજો હરખો એટલા માટે.
ના હું લે,
મન ફાવતો નતો ઘરમાં, ખબર છે?
અલે છોકરા હેડ જે પછી પેલા વેવાઈ જતા રે
ચાલો હું બેટી,
આમ તો કરી આલ્યો હોત તો મારા ત્યાં હરખાઈ ફટ લઈને.
હેડજે.
મને તારી માં વપરાશમાં હું કરે યાર બેટા, હું કરે કે યાદ આવી રહેશે.
હમ તમારે તો આમ ચાલે ચાલે આમ.
તું તો તાર બૈરાને લેવા હેડ્યો છું તો હું જ ના લાવું કે.
એ ડાયાજી હેડ જો યાર, પછી ત્યાં જઈને પેલું કરજો યાર.
એ આવશે તો ખવડાવશે, રોટલોની ચિંતા હોય કે.
હા ને, હા
મોર મોર થઈ ગયો થોડા, ઘરે ઘર આવી ગયું છે જુઓ.
હા હા હા
અને હોભળી લ્યો, આજ બાયરી લીધા વગર આવવા નહીં, દિવાળીનું વાણું કરવાનું છે કાયદેસરનું, જો તમને કહું.
હા બેટા, ચિંતા કરે હું બેઠો,
હા ચિંતા નહીં, ચિંતા તમારે મન તો કોઈ ચિંતા નહીં, તમે ચિંતા કર રાખજો, નકર જો આ વાયકણ જોમ્બો હું આ વબર લેબડો જો ભાઈ ટૂંપો હું ખાવાનો છું.
હું નહીં બોલવા દઉં એ ભાઈને ભાઈ.
હા એટલે કહી દેજો મારવાની જે કહેવું હોય કહી દી.
ડાયાજી મારી વાત તો બ્રો ડાયાજી કોઈ યાર વધારે ના કરાય રહ્યો યાર, શાંતિ પટાઈને લઈને.
હા હા, એટલે હું કહું છું વેવાઈને કહેજો પાછા તમે મરવાઈ થયા છો, નકર તમારું એ નામ આવી ગયું ભેરું, ખબર છે ને?
હા હા કમ્પ્લીટ. હા તો યાર ભેગું આવી ગયું છે, હવે શું કરું?
તમારા બેનું નહીં, તમારા વેવાઈનું મારા હારાનું એ નામ તૈન નો ભેગો છે.
આળો હલવામાં ના મારતો જ મારતો જ.
માર થો તે લાકડી બાકડી ઉપર છે તમામ પરત થતા મરવાઈને મોર કરો મરવાઈને.
લે લે જો ડાયાજી. એ છોકરા બંધ થાકી યાર.
પણ છોકરા તું
હા પાડશે.
અંગાજી પણ મોરવાઈ મોરી કરો કે
મોરવાઈ મોરી કરી. હેડો ભાઈ, હા તમે હેડો.
હા, મોરવાઈ હું કરું.
મોરે થોકા જલ્દી મોરથો.
યાર વેવાઈ તો તૈયાર.
અરે પણ હું છું, હું છું.
હા
યાર પેલા જોવા તો ખરા, વેવાઈ તૈયાર થઈને બેઠા છે લાકડી લઈ.
અલ્યા
ડાયાજી યાર તો મોજ છે જોણે.
તો તાણ હું મોરવાઈ થયા છો તમે તાણ?
એટલે તમારા છોકરા મોજ કરી દઈએ.
એ છોકરા, હું કહું છું, તું એને તમે તું મોર જા.
મોરભાઈ પેલો મોરી થાય,
તને છોકરા, તને કશું નહીં બોલે.
છોકરા
મોરભાઈ મોરી થાય, પણ અમે એવું હે હગું કોણ કરાવવા આવી તું?
છોકરા એટલે મોરી થાક
હા
હા
લે. એટલે
એ
મોરભાઈ થયા છો ને
તું હોટો અમન ખવડાય.
મોરવાઈ હો, હા
ધોતી વધારે આવ્યું છે ને ચમ તાણે
અલે અરે ડાયાજી મારી વાત મોનો કે યાર.
મોરવાઈ હા હેડો રાખો.
હા, હવે ત્રણ જણા આવું છું. મારા બેટા શિવા મનાઈના પગે દબાતા દબાતા આવું છું, પણ આજે આવતા ને આવતા શિયાકનું જો આ લાકડી દઈએ કદાચ ટોકો તો જુદો કરી જ દેવો છે આજે. આખો
માફાઈ તો ગયા તૈયાર થઈ મોરી થોકી ડાયાજી.
આવો
તમે યાર હોટો મને ખવડાવજો.
તમે મોરવાઈ છો યાર.
અરે મોરવાઈ તો ખરો.
આવો આવો મોરભાઈ, તમે તમને તો હાથ લોબો કરો છો તમે.
આવો આવો
આવો આવો તમે આવો.
આવો આવો વેભાઈ,
હના વેભાઈ, હના વેભાઈ, તમે બે જણા એ વેભાઈ આવો આવો આવો, પાછા આવો, પાછા આવો.
આવો કે યાર. અલે ડાયાજી અલે હેડો કે યાર, આબરૂ મારી ખાધો તો હેડો મરી ગયા.
બાપા.
તું જમ પગે કને લાગે, પગે લાગે તું.
બસ
જાવાથી જાવાથી જાવાથી. તમે વેવાઈ જેવું કોઈ રાખ્યું છે? તમે શરમ વગર ના ચોથી આયા મારા ઓગણે તમે. અને હું તને ના પડતો કસરા, તું આ
બે
ના વાત આખી દાડી ગયો.
સમ લઈને આવ્યો લે. અને આ સમજો કે ખાટલો સાઈડ બે ઊભો થા, ઊભો થા અહીંથી, ઊભો થા,
એ છોકરા
એ તો
ઊભો થા અહીંથી, ઊભો થા. તું
બસ
ચાલે પેલી
મારા ઓગણા ના શોભો, તું અહીંથી ઊભો થા, જતો રહે લે.
બસ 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 બસ
ના ભાઈ ભાઈ
મારા ઓગણા તમે જતા રહો તને ત્રણ જણા. કસરા, આજે મારું મગજ અમે દિવાળી આવે છે અને તમારી
અમારી વાત ભાઈ
જમાઈ રવા દો.
હળગાઈને તમારી હોળી કરી દો એકલો હું.
ભાઈ છોકરા તો
બસ બસ
આ જમને મારી સોનીની જિંદગી બગાડી.
ભાઈ ભાઈ
નબળા જમણા સો જઈ કુવા પર પડક પર.
બસ બસ બેહો વેવાઈ, જપીને બેહો, હું બધું કરીએ છીએ.
આજે મને રાવણ આવી છે મને મારા શરીરમાં જપો નાખ.
ના ના રાવણ નહીં લાવું. હું કઉ છું
વેવાઈ સ્વામી દિવાળી આવા છે યાર, ધપો થોડી યાર, બેહો યાર, આવું ના થાય.
તમે આ કરો, તમે
બેહો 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 ડાયજી બેહો.
આમ મને એવા નહીં યાર યા હાખો.
ઉભા વાત તો ભાઈ.
જમણો કોઈ ઓછો નહીં, મારો છોકરો કોઈ ઓછો નહીં.
અલ્યા છોકરા, અલે શું જોઈ છે યાર?
એ છોકરા છોકરા
હવે શું જાય છે?
અલે ડાયજી પકડો કે છોકરાને.
શું કરે છે?
છોકરા
નામ લખી છે, નામ
ટૂંપો ખાય છે,
છોકરા
લખી છે
ટૂંપો ખાય છે, ટૂંપો લાય. તને મારા હાથે હું ટૂંપો આલું, લાય
એ ના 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 વેવાઈ,
તમારું નામ લખી મેકલી.
લાય, હું ટૂંપો તમામ બેહોને ટૂંપો હું આલ દઉં, લાવો.
એ વેવાઈ, એ વેવાઈ મારી વાત સાંભળો.
અભરો મારી વાત અભરો.
મારી વાત
તમે કશું અફવા જેવું રાખી દો લે. એટલે ગોમમાં હું બાર ગોમમાં પૂછાતો મોણસ ને મારી આબરૂના ધજાગરા ઉડી ગયા, તમને ખબર
એ વેવાઈ,
પણ ભાઈ વાત કહું તમને, વાપરો.
પડે છે?
અમે એ કંટાળી ગયો છું એનાથી, સમજો.
એ વેવાઈ હવે હોમી દિવાળી આવે.
કારણ મારે બારે ફરવામાં મારે ફરવાનું હોય છે.
તમે વાત બધી છોડો, તમે જેવા આવ્યા છો ને એવા આના ડગલા પાછા જતા રહો ને.
કારણ વાત સાચી છે.
એ વેવાઈ શાંતિ શાંતિ યાર વેવાઈ, હોમી દિવાળી આવે છે.
કસરા, હું તને હું મોનો તો કે તું છે ને મોરવાઈ થઈ મારે સોળીનું સારું કરાય, પણ તું તો પહાડ અહીં ખાડામાં નાખ્યા છે મને તું તો.
અલે આયાજી આ ખરેખર યાર માર્યો માનતા નહીં
તમે મોરવાઈ છો યાર, કોઈક કયો બે શબ્દો પેલો મરી જાય છે.
એ બાપા
પણ એમ એમ એ ભાઈ, પેલો લબલે, લબલે પકડ.
એ ભાઈ, એ છોકરા, અલ્યા નોમ લાગ્યો.
અલે ડાયા પેલો કાઢ લે, અલે ડાયા પેલો કાઢ. એ ભાઈ,
અલ્યા, તમે તારા ઘેર મારો બે જણા બાપેરો હોય તો હું લે મારી આબરૂ કાઢો છો લે.
પણ પેલી સીધી લાગી છે, બધું તમારો નામ આવી ગયો છે.
હા,
અલ્યા એ,
હારા લખ્યું છે.
મારું નામ લખ્યું છે?
હા,
અલ્યા છોકરા,
અરે એ છોકરા, એ જમાઈ, એ તું શું આવું નોમ બામ લખ્યું છે?
અલ્યા યાર,
જોવા, પેલો છે ને પેમાજી ગમાજી,
એ ભાઈ, એ ભાઈ, આજે મોત.
પછી ડાયાજી લખમણજી,
તારા છોકરા નાક કાપવા બેઠો તું.
કસાજી કસાજી રાવતાજી.
આ મારું નાક કાપી નાખ્યું
એ
છોકરા, તું જપી
છે
છોકરા તું યાર
જા,
તો.
ટૂંકો ખાઈ નહીં યાર.
જપી જા. હું કરું, તું જા જપી જા. હું મોકલું છું, હું બોલાવું છું છોડીને,
રાડે રાડે આમ કરે ના, રાડે
બોલાવો.
હું બોલાવું. છોકરા, જપી જા.
રાડે બોલાય.
એટલે તું હું કરીને આવ્યો છું આ બધું યાર? તારા છોકરા અહીંથી શોધી આવું સમજાઈને લાવ્યો છું.
આવું કરે યાર. હું તો બજારમાં ગયો તો, બોલો શું કરવાનું?
નતું કીધું. અરે એમને ગોઠે
એ મુએ હારું સમજવા તો ચેરીથી ડફણું નહીં કોઈ. મુએ શું કરવું હવે?
કચરા, તને ખબર પડે છે આ નોમ લખવાનો મતલબ હું થાય? ખબર પડે? આરો ઘેર રસ્તામાં ચોક મરી જાય ને તો તું તો જે પણ મારી આ 100 વીઘા જમીન છે, મારે જેલમાં જવું પડે, તને ખબર પડે છે?
પણ મુએ આમ તો હવે દિવાળી આવશે,
એ ભાઈ, લેજો પેલી જોઈને તૈયાર કરી દઉં.
હું આમી દિવાળી આવે તો
તમે મને બધા પહાડે એવો ભરાય છે ને આ દિવાળી દિવાળી કઈ
હા, જોઈને તૈયાર કરો.
હા લડો બે.
દિવાળીનો ઓળો કરી કઈ લોકોનો
પણ હું કરે યાર, મારો છોકરો જીવ ખોજે ખોટું મારે યાર.
હા હેડો.
પાણી પાણી કોક મહેમાન આવ્યા લાગો એવું કરો કો.
એ ડાયાજી
આ કરીએ
બે
એમ ના ગોઠે બાપા, હું કેવું
તો જોરદાર પાડતો છે, જબરું કરી છે.
તારવાનું એવું.
એ મને ખબર નથી કે પ્લાન કર્યો થાવ.
હા, ઘેરથી લઈને તમે હલવાના તો બધા ભેગા થઈ, તમારો મય હતો ભેગો.
ખરો છોકરા હો, ખરો યાર. નકા આ તો બૈરા ટાઢા થઈ ગયો.
પણ આવું કરે તારે
આમ મારો મગજ
એમ આમ થોડું થઈ ગયો છે.
હારું પણ
જબરજસ્ત માણસ મળ્યો છો યાર, જિંદગીમાં પહેલી
કંટાળી ગયો બે વર્ષથી.
પણ કચરા તારા જેવો તો કોઈ મળે ના તાણ.
વખત મળ્યો છે આર્યો. પણ ડાયા હું એ પેલા સીધો સમજતો હતો.
આવો આ કંજૂસ માર.
બધા તો હને રિહાઈ બાપા, ખબર પેલો શેતરી બાયરી બિહારી રોજ બાઈક લઈને ઓમ જાય ઓમ જાય ઓમ જાય ઓમ જાય.
હા,
મને હારા જબર રી આવતી, મારે નથી એટલે રી આવે એટલે કે આજ તો દિવાળી લાયા વગર મેલવી નહીં.
એવું મને ના કેવું પડે તારે? વાત સાચી. હા
અને હારું પાછું ઘર આગળ જઈને વન વગાડે ટિકિટ.
હા
હા, કે હોન નવાઈ નો બે જો કે
હા, અમે એવો સહજ તો તાણ.
એ હોશ પાણી બાણી મંગાવે ભાઈ ક્યારે અમે
આવશે એ ભાઈ હેડ્યો કેટલા રે
એ મારે મંગાવીએ તમે. હાવ ઠંડા છો.
એમ
તો પોણી દે તો ઝેરના ગુંઠરા પાવા પડે, પણ શું કરે, મજબૂરીમાં વેવાઈને તમે ફસાયા છે. આ પ્રેમજી ઠાકોરનો કોઈ ના છેતરી જાય, પણ મારા બેટા બાપ એનો ચિઠ્ઠી લખી જાય છે.
આવવાની ફેરક.
જમાઈ જમાઈ છો તમે, પીવો પાણી.
મારા બાપા ના
મજા
મજા મજા મારી મજા નીકળી છે આજે તો. ચિઠ્ઠી ના લખી હોય તો તમને ખબર પડે કે કને મજા આવે છે. તમે તેને ફોટો ફોડી નાખો તો.
હું કહું છું એમ તૈયાર કરીને
ડાયાજી એ તો કરશી ભાઈ બધું હવે ઠારા પડી ગયું છે હાવર.
આ તો સારું કરીને હા નીકળી ગયો આપણો.
લાવ જમે લાવું, બીજું લાવું.
હું આમાં હા બોટો પડો તો હું એ ના પડો તો બસ
ના
એ તો મારા મામા હારા ઘેર જઈશ.
એ.
મારો ફોન આવ્યો તો ને કીધું તું કાલે
છોકરા તું રોજ વાતો કરે છે?
ફોન આવો બાપા મારે.
ઈમાં મારી બેટી મને કહે છે, મને શું બાપા ગમતું નહીં, બીજા હાની ગમારા પાસે. મારી છોરી મને આટલું જુઠ્ઠું બોલે, આટલું બધું મને કે હું જેમમાં જાઉં છું, જેમ છે પેલા કાળિયા છોકરા જેમ છે. અરે કરા તો કીધી.
મારા મામાએ ફોન કર્યો તો.
ઓય તો શું છે, મોમાન ઘેર પેલું હતું ને, હા એટલે મોકલી દો. ઘરનું વાસ્તુ હતું મારા મોમાન ઘેર.
એમાં રવિવાર નતો દેખાતો તું.
અમાર મારા મામા બેવાન પાઈ જબરદસ્તી આવે.
હાલ તે ના હોય તો જબ્બા બનાવીએ પછી બે જમીન જો અને ના હોય તો આવતા રવિવાર લેવા આવજો.
ડાયાજી
અને જે તાર અમે ઘેર કરી રોધીશ આપડે તો
હા ના આવી ભાઈ.
હા, શિખંડ બિખંડ લેતા એવું એવું પડે ને.
રોધાવરાવો. હે રવા દો કાન રોટલા જે કરી ખોકન.
વાત સાચી.
ડાયાજી યાર તમારો છોકરો
મારા બેટા હોય કણ મારા ના ઉપર લેવા આવ્યા છે ને, હું કરે મજબૂરીમાં પ્રેમજી ફસાઈ ગયો છે. રોટલા કરી હું ખવડા પણ હોટલમાં મગાવવું પડશે. રીતામ ફોન કરું.
છોકરા તે તો ઝપલાંગ ગોઠ્યો,
હા આપડે હવે શાંતિ થઈ ગઈ ખાવા બાવાનું.
પણ મારો જીવ ઉડી ગયો તો કીધું મારું નાક કપાઈ જવા.
ના ભાઈ
ડાયાજી તમારે એકલો ના કપાય, મારું એ કપાઈ જોત હું યાર.
હા, હારું, વાત સાચી છે.
તારે તમારો છોકરો જબરજસ્ત છે.
તમે બે હતા, હું સંડાસ જઈને આવું, મને ચિંતા થાય.
એ ડાયાજી શું જો છો?
હા, તબચ્ચા થઈ ગઈ છે યાર, છોકરા એવું કર્યું.
એ ડાયાજી હવે બેરો થોડી વાર ખાઈ નીકળીએ છીએ યાર.
હા,
હવે
પણ શીરો પછી ખવાય કે યાર.
હું યાર આબુ કરો છો.
અલ્યા એવું કહેજો, નાવા ગયા છે.
એ તો ભાઈ કહું શીરો બનાવી સોખાજીનો ખાઈ જઈએ પછી.
સારું મેળવાની છે, પણ હાલ પેટમાં દુખાય છે.
એ છોકરા સોખાજીનો શીરો ચાલશે?
ચાલશે આપડે તો જે અમે ઘેર ઉપર ડુંગળી મરચું ખાઈએ
પણ
અમે ઝેર ખવડાવ પણ
છીએ.
એ ઓભળો, હું જાઉં છું, તમે બે, હું આવું
શીરો ખવડાવ સારું છે. હું છે ડાયાજી? લે ડાયાજી,
પણ હું કહું છું બે હો.
હું આવું હું આવું.
હા
આ ડાયાજી છે કે શું હેડ્યા? આ ધોકો ખવડાવશી ખરા.
કસરાજી જો મારા બાયડી તો હોય છે નહીં, મમાન ઘેર છે. એના હવે તમે મારા બાપાને બે જો, હું તો આજનો રાત વાવ રહીને કાલ લઈને આવું શાંતિથી.
લે જમાઈ તમે યાર
હમ લેવા નહીં જોવી પડે ને મમાન ઘેર છે તે.
એ તો લીએ છે ઘેર તો હેડ યાર.
ના હું તો લઈને જ આવું, આ ના મેકલું તો.
પેલી હોમી દિવાળી આવે તો ફટાકડા લાવવા નહીં?
એ તો પણ બે હેરા વગર હું ફટાકડા ફોડવાના?
એટલે પછી બૈરું લાવ ફોડવાના.
એ તો બે જણા હોય તાણે ફૂટી, એમને ના ફૂટી.
તું એ છોકરા જબરજસ્ત મળ્યો છો મને.
લઈ ઈધા વગર તો હું નહીં આપવાનો. મગજ જેવું શક નહીં તમારામાં. બેરા વગર ટેટા ફૂટી છે?
હવે છોકરા
પૂછજો બધા, પૂછજો કે બેરા વગર છે ટેટા ફૂટી?
બૈરું આવશે જ ને હવે કાલ.
હા તો પછી લઈને આવું કાલ એમ કહું. તમે ને કણ કરો પાછો ટૂંપો ખાઉં છું ભાઈ હું તો.
ના યાર છોકરા તું ટૂંપો ખાઈ નહીં યાર.
હા હું લઈને આવું છું.
હા તો યાર મારે હો આવજે
બે હા કે પેલા મારા બાપાને લઈ લઈ જો એકલા જ
તું છોકરા, કાલ આવજે હો યાર. સારું કહું છું,
પણ મારા બાપાને લઈને જો બે હો એમ કહું છું. આબા જ દે
તારા પપ્પા આવશે, હું જઉં છું, આવજો.
એ ચાલે કચરાજી યાર, હું આવ્યો પણ ઉભા તો રહો.
ના ડાયાજી, ડાયાજી હેડો કે યાર, આ તો છોકરો ટૂંપો ખાન ક્યાં છે પાછો, ના હોય તો એ તો
આ તો કીધું મારે.
છોકરા પેલા બરી જેલા ગોટા ખાધા તા એમાં યાર આવું થઈ ગયું.
લઈને આવશે.
શું કરવાનું કે હું ના હું કહું તું ભાઈ ર બે દાડા ર તાર બારી લઈને આય તું તાર.
હા, એટલે હું કહેવું હતું ખાસ. હા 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 હા, હું એમ જ કહેવાનું કરતો જ તમારે.
હું સમજી
હા
ચાર દાડા શીરો ખાજે છોકરાજી નો.
જતો તો હારે તાર બેજો.
બાપો તો મારો પાછા સમજી જાય.
હા, હું કહું છું પાછું બોલતો ના વધારાનું.
હા હા, આમ તો કોઈ અવાજ ના કરે ને, આપણો પ્લાન કેવો બનાવ્યો તો.
એ છોકરા હવે આ મસ્ત મસ્ત બનાવી ખાજે ચાર દાડા.
હાર હાર. અને બે ભાઈ બોલે ને તો પાછા આવી રીતના કરતો ના હો.
હા હા
ખાસવજે
લેવડો ડાયાજી હવે
હા, તો હાવ
બારી લઈને આય.
આવજો ડાયાજી.
અશ્વિન જોડા માં હારો છો જ્યાં એ આવું તો ગરીબ અને લાલ પાલ કરીએ તો વળી પ્લાન કમ્પ્લીટ સક્સેસ થઈ ગયું. ઘરમાં કમ્પ્લીટ પ્લાન બનાવ્યો તો ઘેરથી જ મરતો આવું અને પછી એમ તો મારું ના પાછો હું પણ આ તો નીકળતા નતા, કોક કરવું પડે.
હા હે બે ભાઈ જરા
હા, એ તો જ્યાં.
દાદા રે હેડ ને મારો જમાઈ છે બધું આવી ગયું.
હાવ
આ તો થોડા દીવડા લાવ્યો હતો ને તે દિવાળી માટે સોળી લઈ રાખ્યા હતા મારા સોળી માટે.
હા હા,
તે કીધું આ લઈ જજે અંકાથી, બીજું
તમે દીવરા લાવ્યો, મારા ઘરમાં અંધારું હતું એનું કરવાનું.
પણ ચિંતા ના કર, તારા હારો બેઠો છે, ચિંતા ના કર.
હા, તે પછી
આમ તો કોઈ લાલપાન નથી કરી, પણ શું કરે હવે, પ્રેમજી હલવાના છે.
હું કહું છું પછી એન મામા ઘેર આપણે બે જણા જવું કે હું જઉં પછી?
ના ના, તમે બે રૂપાળા અસલ છે ને, અસલ ફોનમાં વાતો કરો છો.
મોકલો ના કે પણ મોકલો તમે કે.
એ તો હું ફોનમાં વાત કરું છું, તું તાર લઈ જા, હમણાં હોતના જા, ખાઈને જા.
હા હા,
રીઝામાંની પનીર મગાવ્યું છે તારા માટે, ખાઈને જો.
એવું આમ તો આપણા બે જણા હારો જમાઈ ગયા તો હરખાઈ રહ્યા થોડી એમ.
મને આ દીવરા લે, એવું કરવું છે.
હા,
મારી તો દિવાળી તમે બગાડી છે,
હું કહું છું વર્તો હોટલમાં જ ખાઈ લેવું, મંગાવી ના કરતા.
મારી તો તમે દિવાળી બગાડી છે. મારી દિવાળી તો પણ આવતી દિવાળી હું નહીં બગાડવા દઉં, કશું વાંધો નહીં. હેડો, હા તે એવું કરી હેડો.
શું કીધું? શું કીધું?
કોઈ નહીં તો આ મિત્રો કહેતો તું.
તે વર્તા હોટલમાં ખાતા જ આવજો તાન.
હા તે એવું કર હેડો.
ઓય મંગાવું કરું,
હા તે એવું કહો તાન, આપણે બે જણા એકલા છીએ, ખાઈ લઈએ હોટલમાં.
બાઈક લઈ લઈએ તમારું, અમે તો રિક્ષામાં આવ્યા.
આ જમાઈ છે કે જમશે શીખર, બાઈકે મારું પેટ્રોલે મારું, ગીધામાં 500 રૂપિયા એ પટી જાય.
પેટ્રોલના પૈસા લેજો પાછા, અમે તો પેલું હરામરામાં આવ્યા હતા કા નહીં લો.
તમે ચિંતા કરશો, હું લેતા આવજો.
હા હા એમ અને દેવા લઈ લઉં કા?
તો જાઓ લઈ લો.
હા હેલો, ખટક રાખા, ઓળું થઈ ગયું છે કમ્પ્લીટ કાયદેસર. તાણે દિવાળીનું ઓણું કહેવાય હાર્યું. હેડજો, ખટક રાખજો.
દિવાળી લોકોને દિવાળી ગમમાં આવી, તારા દિવાળી ટૂંપો આવ્યો તો હાલમાં.
બાઈક બાયક
ભાઈ તો આગળ તો નેડિયા મૂકી લઈ લઈએ.
સાવી
લીધી.
જોયું મિત્રો, દિવાળીનું વાણું કર્યું, જબરજસ્ત કર્યું કા?
જબરું તારી તું તો વણું ભાઈ.
પણ આવું તમે બધા ના કરતા. અને તમારું વાણું કરવું હોય ને એમ બે બીજા આઈડિયા છે મારા પાસે પાછા હવે, પણ આવો આઈડિયા ના કરતા એમ.
શું બીજા એ વાત સાચી ભાઈ હો. દિવાળી છે
કોક હાલ્લો બાલ્લો વટવટ હાલ લઈએ ને ભાઈ લાલ પાક કરીએ તો આવું એમ, પણ આવું ટૂંપા બુંપા ના ખાવાનું.
તાર તું છે મને ટૂંપો ખાન ભી ખાલી યાર.
તમે તો ગોઠાવા નતા પાછા.
આ તો અમે છોકરા બેવાય પ્લાન કર્યો.
એમને તો બે વારથી નહીં બિહારી હોય કે.
હા તો એ બાપ બેટો મેં મળેલા હતો ભાઈ.
અને અમે વાણા બાણા બધા લેવાના હોય લઈ આવજો, દિવાળી નજીક આવે.
ઓવા સુખ શાંતિ
તમારે સાથ લેવા જવું છે તે
અમારે કાલ જ લેવા જવાનું
લડતા ના કોઈ.
કાલ જવું છે?
આવો સોમવાર.
હા જીઓ તાર.
હવે તો મોકલશું બે દાડા.
જય માતાજી મિત્રો. જો આ દિવાળીના ઓણા માટે ભાઈને નાટક કર્યું, પણ તમારી હે બેન તો બીજો આઈડિયા લે એવો કરજો, આવો ના કરતા હો. કહી દો બધાને હેપી દિવાળી.
ઓવા નકા આ તો મારું એ નાક કપાય અને હોમાં તમારું એ નાક કપાય. ઓવા.